મોજ કરવાની જિંદગીમાં, ખાલી મોજ કરવાની, મોજે મોજ રોજે રોજ. આહા, આપણી મોજની કદી ખોજ ના હોય, મોજ ક્યારે વિખાવી ના જોઈએ. મને લાગે છે આજે મારી મોજ વિખાય હો. વિખાઈ પેલા ભાગો.
એ મને જોઈને ભાગેશ ક્યાં? ઉભો રે. પકડાઈ ગયો. ક્યાં ભાગતો તો મને જોઈને? હે?
અરે અરે ભાઈ, હું કામ તને જોઈને ભાગી? તું કઈ ભૂત છો હે? તું મારો કઈ દુશ્મન છો? હું તને જોઈને ભાગું? એમાં એવું છે ને મારા વાલા કે આ જો મેં નવા ચપ્પલ લીધા હમણાં સ્પીડ કંપનીના, અને આ કંપની વાળા છે ને એવું કહે છે કે અમારા સ્પીડના ચપ્પલ તમે પહેરો ને એટલે તમે સ્પીડમાં ભાગવા માંડો.
હા,
એટલે આ ચપ્પલની ખાલી આમ સ્પીડ છે ને ઈ હું છે ને ચેક કરતો હતો, આમ ભાગડા સટ્ટી બોલતો ગયો હું ભાગતો ભાગતો. કેમ બાકી?
ઓહ, સ્પીડ કંપનીના ચપ્પલ સ્પીડ કરીને એમ આપવાના એમ.
વાહ, તો પછી તારે તારે ક્યારેક માપવા હોય તો લેતો જાજે મારા ખાડા.
ના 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 બેટા, મારે તારી પાસેથી પૈસા લેવાના હે ને, એટલે તું ભાગ્યો મને જોઈને.
હા જો, એટલે નહીં ભાઈ, હવે પૈસા મને યાદ જ છે. એક કામ કર, કાલ તું કઈ ગલીમાંથી નીકળસ?
કા હું ગલીનું નામ દઈ દઉં એટલે તું ઈ ગલીમાંથી નીકળ નહીં કા?
એ ના ભાઈ, મારે તને પૈસા દેવાના છે ને, તો કાલ તું જે ગલીમાં નીકળે એનું એડ્રેસ દે, તો ત્યાં તને સામે આવીને તને પૈસા દઈ દે ગણીને, આમ થૂક દગાડીને.
અચ્છા એવું છે, તો આજે કા નથી દીધો?
હો
આજે દઈ દે
અરે ભાઈ, એમાં કેવું છે ખબર છે, આજે હું તને દઈ તો દે, આમ મારે તને પૈસા કેટલા દેવાના હતા?
પાંચ હજાર રૂપિયા.
ખોટું, પાંચ હજાર નહીં.
એ પાંચ હજાર જ હતા, ઓછા નો કેતો.
અરે ભાઈ ઓછા નહીં, તું પેલા મારી પૂરી વાત સાંભળ મારા વાલા.
સંભળાય.
મારે તને છે ને પાંચ હજાર પાંચસો ને પચીસ રૂપિયા દેવાના છે.
હા,
હું તારો એક રૂપિયો ખોટો નહીં જવા દઉં. પચીસ તો પેલે દઈશ, પછી પાંચ હજાર પાંચસો દઈશ હો.
હે
હા, એટલે એટલે બધા એમ દઈ દઈશ. એમાં હું હતું, જો હું છે ને હમણાં તને પૈસા દેવા હાટું જ આવતો હતો, એટલે તો તારી સામે ભટકાણો.
હા,
હું કામે ખબર છે, જો આ રહ્યો મારા પાકીટમાં પૈસા હતા જ હતા, પણ એમાં એવું થયું, મારો ભાઈ બિચારો, એની હાલત એવી ખરાબ થઈ ગઈ ને વાત પૂછમાં.
ક્યાં? હા હા, હું હું થઈ ગયું?
અરે યાર, ઈ છે ને ગાડી લઈને જતો હતો, એમાં ગધેડા એને લાત મારી, તો એને આવ્યો પગમાં ફ્રેક્ચર.
હા, હે એલા એ ગાડી લઈને જાતો હોય ગધેડો કઈ રીતે આમ સાઈડમાં લાત મારે? હે
અરે એમાં એવું હતું, ઈ જયારે ગાડી લઈને જતો હતો ને તો દૂરથી એને જોયું, તો એને વિચાર આવ્યો કે આ ગધેડો છે કે ઘોડો છે? તો એ કે નહીં, આ મને ઘોડો લાગે છે. તો એની પાસે ગયો, જેવી પાસે ગાડી રાખીને એવી ગધેડાએ લાત મારી, તો કન્ફર્મ થઈ ગયું કે એ ગધેડો જ હતો.
હે, કન્ફર્મ થઈ ગયો? વાહ, અરે વાહ ભાઈ વાહ, કન્ફર્મ થઈ ગયો ને પુગાયો.
હા, ઈ ઘોડો નહોતો. હા, પણ બિચારો એનો પગ નો રહ્યો. બોલ, એના પગમાં ફ્રેક્ચર આવ્યું, ફ્રેક્ચર નો અવડો મોટો પ્લાસ્ટિક નો પાટો આવ્યો. અને હા, ઈ પ્લાસ્ટિક ના પાટાના છે ને ડોક્ટરે, ડોક્ટરો કમાવા જ બેઠા છે, ડોક્ટરો કમાવા, એક પ્લાસ્ટિક નો પાટો બાંધવાના એને મારી પાસેથી સાડા પાંચ હજાર રૂપિયો લઈ લીધો.
પ્લાસ્ટિક નો?
બોલ, ને ઈ સાડા પાંચ હજાર હું તને દેવા જ આવતો હતો, પણ બિચારો મારો ભાઈ કઈ કામ ધંધો કરતો નથી, ના નોકરી કરે, રેઢિયારની જેમ આમથી આમ રખડે જ છે.
ઓહો
એના કરતા છે ને મેં વિચાર્યું કે બિચારો મારો ભાઈ ગરીબ છે, તો ગરીબ માણસની મદદ કરી દઉં, કાંઈક પુણ્ય મળશે. એટલે મેં એમાં પાંચ હજાર રૂપિયા એને દઈ દીધો તને દેવા વાળો. હવે તારા પૈસા હું કાલે લઈને આવીશ.
વાહ,
ના ભાઈ ના, રોવાય રોવાય નહીં, રોવાય નહીં, થાય થાય. કોણ ગુજરી ગયું?
હગો ભાઈ, હગો ભાઈને મદદ ન કરતો હોય એવા જમાનામાં તે તારા ભાઈની મદદ કરી, તે પુણ્યનું કામ કર્યું, તે પુણ્યનું કામ.
કરવું પડે ને, કરવું જ પડે ને. જો દુનિયા છે ને કાંઈ કામ ન થવાની, આપણે કોકનું કરેલું સારું કામ જ આપણાને કામ આવવાનું છે. પણ હું તને શું કહું, તે આમ જિંદગીમાં કોઈની મદદ કરી છે?
ના હો ભાઈ, કઈ મદદ કરવા જેવું હોય ને તો મને કહેજે હો.
છે છે છે, મદદ કરવા જેવું જ છે. અમારા કુટુંબમાં છે ને મારા નાનીમાં છે, એ મારા નાનીમાને છે ને ત્રણ વાર હાર્ટ એટેક આવ્યું છે, અત્યારે ઓક્સિજન ઉપર છે અને એની દવા દારૂના પૈસા છે ને હાવ નથી, કારણ કે જેટલા રૂપિયા જેટલું સેવિંગ હતું ને બધું મારા મામાએ ખર્ચી નાખ્યું.
હા,
હવે બિચારા પાસે રૂપિયા નથી. હમણાં દસ હજારની એને દવા લેવી હતી, એમાં હું પાંચમાં પાંચ નાખીને દસની દવા લેવા જતો તેમાં મારા ભાઈ હારે આવું થયું. હવે એ વિચારું છું કે નાનીમા માટે દસ હજાર રૂપિયા હું ક્યાંથી લઈ આવું? એટલે જો તારે મદદ કરવી હોય તો દસ હજાર દઈ હગસ.
મદદ તો કરી શકું, મારે પુણ્યના ચોપડે નામ તો લખાવવું છે હો.
હા, એક કામ કર, તું દસ હજાર લાવ, તારું ચોપડામાં નામ લખી નાખી પુણ્યના. હો હા, પુણ્યના ચોપડામાં નામ લખાઈ ગયું વાલા તારું, સમજી લે.
હે વાહ ભાઈ વાહ, ચોપડામાં નામ લખી નાખી એમ ને?
હા હા, પણ એની માટે પૈસા દેવા પડે. પૈસા હસ્તી હે તો પસ્તી હે, પસ્તી હે તો ચોપડે મેં નામ હે. વાહ ભાઈ વાહ, દસ હજાર રૂપિયા મળી ગયો. હાલ બેટા, તારું નામ લખાઈ ગયો ચોપડે, એટલે પુણ્યના ચોપડે.
હે વાહ ભાઈ વાહ, આ ભલે એક નંબરનો રોલિયો મારા હોય રોલિયો, પણ એ પુણ્ય તો જો કરે મારા વાલા. વાહ ભાઈ વાહ, આવા માણસો હોવા જોઈએ. પુણ્યના ચોપડે મારું નામ લખતો ગયો. વાહ ભાઈ વાહ, આ માણા એટલે માણા હતો.
સાત હજાર, આઠ હજાર, નવ હજાર, દસ હજાર.
અને મારા પાંચ હજાર પાંચ હજાર.
એ હું પાંચ હજાર હવે પૈસા જોયા નથી તે કૂતરાની જેમ ઉલાળવા માંગવા માંડો હે.
એ ભાઈ પૈસા દેવાના છે હો તારે મને. હા લાવ લાવ મારા પૈસા મને દે.
હા નહીં, મને યાદ આવ્યું, મારે તને કેટલા રૂપિયા દેવાના છે?
પાંચ હજાર.
ના ભાઈ ના, ખોટું હું બોલે, પાંચ હજાર નથી દેવાના, મારે તને પાંચ હજાર એકસો પચીસ રૂપિયા દેવાના છે. એકસો પચીસ કોણ ગણશે?
હા હા સારું થયું યાદ દેવરાયું, વાંધો નહીં લાવ.
અરે એમાં હું હતું ખબર છે, હું તને હમણાં જેને પૈસા દેવા જ આવતો તો પાંચ હજાર એકસો પચીસ રૂપિયા. આમ જો આ પાકીટમાં જ પૈસા હતા હો.
હે
અરે યા હું જોજો,
અરે જોતો તો નથી કીધું ને જો.
અરે પૈસા હતા, અત્યારે નથી, એટલે તમે પાછું પાકીટ મૂકી દીધું. એમાં હું હતું, મારો ભાઈ છે ને આજે મારા ઘરની બહાર એક કૂતરું છે ને રમાડતો.
હા
હવે એ કૂતરું રમાડતા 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 છે ને ક્યારે કૂતરાએ હાથમાં બધું ભરી લીધું ને એ ખબર ન પડી. એની હિસાબે એનો હાથમાં છે ને બત્રીસ ઇન્જેક્શન આવ્યા અને હાથમાં પાટો આવ્યો, લોહી લોહાણ થઈ ગયું, એટલે હાથ એનો તૂટી ગયો કૂતરાના લીધે. તો એને પછી દવાખાને લઈ જવો પડ્યો. અને જેવો હું ઘરની બહાર નીકળ્યો ને તને પૈસા દેવા તો આવતો હતો ને, ત્યાં મને ખબર પડી મારા ભાઈને તો દવાખાને દાખલ કર્યો.
હા
અને આજકાલના હરામી આ ડોક્ટર, કેવા ડોક્ટર છે, ખાલી બત્રીસ ઇન્જેક્શન મારવાના મારી પાસે પાંચ હજાર રૂપિયા લઈ લીધો. બોલ, પાંચ હજાર રૂપિયા. અને મારો ભાઈ નકામી હરામી, કાંઈ કામ કરવા વાળો નહીં, ખાલી આખો દી રખડવું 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 ને કૂતરાને ગલુડિયાને એવું જ રમાડવું. એટલે એની પાસે બિચારા પાસે કાંઈ પૈસા હતા નહીં. પછી મેં વિચાર્યું લાવને આ જિંદગીમાં કાંઈ પુણ્યનું કામ કરું, તો ઓલાજી પાંચ હજાર હતા ને એમાં ડોક્ટરને દઈ દીધા ને આ બિચારાનું સારું કરી દીધું.
એ વાહ મારા ભાઈ વાહ, હું તો તને હરામી સમજતો તો, તું તો દેવ માણસ નીકળો ભાઈ, ભગવાનના માણાનો. હવે ભાઈ ભગવાનનો માણસ હે તું તો, બહુ પુણ્યનું કામ કર્યું તે બાકી.
પુણ્ય તો કરવું પડે ને જીવનમાં. જો તમારો કઈ ગમે ત્યાં ફટાકીયો થઈ જાય ને કાંઈ ખબર નથી, કાંઈક પુણ્ય કરેલું કામ જ તમને ઉપર કામ આવવાનું છે. હવે હું તને શું કહું છું, હું તો પુણ્ય કરું છું, કાલ સવારે કદાચ ઉપર જઈને સ્વર્ગમાં વયો જાવ.
હા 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 આ નહીં, ઓમ તો મેં ક્યાંય પુણ્ય પુણ્ય કર્યું નથી.
તે આમ ક્યારે પુણ્ય કર્યું? તો એક કામ કર, તું પુણ્ય કર મારી જેમ. આપણે અહીંયા હારે જઈએ તો સ્વર્ગમાં બી હારે રહેવા જોઈએ ને. હવે તું નર્કમાં હોય ને હું સ્વર્ગમાં હોય, એ થોડી મજા આવે યાર. હવે ભાઈબંધુ, હવે ભાઈબંધુ ને અહીંયા બી હારે રહેવાનું ને અહીંયા હારે રહેવાનું,
હા તો કાંઈ વાંધો નહીં, મને તમ તારે કે પુણ્ય કરી
આ તો કરવાનું જ છે, આપણા જન્મ છે.
એમ.
હા, મારા દાદી,
અરે કે કે અચ્છા તારા દાદી, એટલે એનું શું?
મારા દાદી ઈ ગામડે છે, એને બિચારાને પેરેલિસિસના ચાર વાર હુમલા આવ્યા ને અત્યારે ફૂલ દવા ચાલુ છે.
હા
મારો બાપ દવા કરાવી કરાવીને થાકી ગયો, મારા કાકા દવા કરાવી કરાવીને થાકી ગયા, હુંય દવા કરાવી કરાવીને થાકી ગયો. હવે ડોક્ટરે અવળું મોટું પટાકડું આપ્યું છે તો આટલી દવા લઈ આવો. હવે દવાનું લિસ્ટ એવડું મોટું છે ને, પંદર પંદર વીસ વીસ હજારની મેડિકલમાં દવા. આજકાલ દવાઓ બહુ મોંઘી થઈ ગઈ છે યાર. પહેલાના જમાનામાં સારું હતું, ઓલા વેદ માણા હતા ને ઈ ખાલી જો બે પાંદડા આમ આમ કરી દેતા ને તો આપણું કામ થઈ જતું. હવે અવડી અવડી ગોલી છે ને, અવડી અવડી, એનું બિલ અવડું અવડું આવે છે, બોલ.
આવડું આવડું આવે, બહુ મોટું મોટું હે અત્યારે બધું.
હા, તો જો તારે પુણ્ય કરવું હોય ને તો ગરીબ માણાનું ને બીમાર માણાનું સારું થઈ જાય.
કાંઈ વાંધો નહીં, તું કે હું પુણ્ય કરવું બોલ તારા મા.
દસ હજાર રૂપિયા લાવ ને,
હા કાંઈ વાંધો નહીં, હલે હલે હવે મોજ કર યાર પુણ્ય.
ખાલી દસ હજાર. એટલે જો તારું નામ છે ને હું પુણ્યના ચોપડા ઉપર લખી નાખીશ.
હા ચોપડો બતાવજે મને.
હા હા, તારું નામ લખાઈ ગયું પેલા ચોપડામાં નામ લખાઈ ગયું તારું, એમ સમજી લે.
હાલે હાલે પૂરેપૂરા દસ હજાર રૂપિયા રેડી.
અરે કાંઈ વાંધો નહીં, thank you thank you હો મારા વાલા.
હા હા કઈ ઘટે બટે હો બસો રૂપિયા કહી દેજો, ફોન કરી દઈશ.
અરે એમાં કાંઈ વાંધો નહીં, હવે તારે
હા હા તેલ નાખ્યું, તેલ નાખ્યું.
શકલ છે દિખતા હે. ઓકે
બોલો કેવો હરામી હતો, પણ કાંઈ વાંધો નહીં, પોતે પુણ્ય કરે છે અને મારી ભાઈને પુણ્ય કરાય. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ બાકી.
હા, આવ્યો તો આવ્યો તો હતી નહીં. હા હા હા, કરું કરું, હા, થોડી ઘણો ફોન કરું. રાખ રાખ.
ભાઈ, મને હું પકડી લીધો?
અરે, આટલા બધા પૈસા લઈને ક્યાં જાસ?
અરે ભાઈ, આ પૈસા નથી ભાઈ, આ પૈસા નથી, આ તો ડોક્ટર માટે ખાલી ચિલ્લર છે.
ડોક્ટર માટે ચિલ્લર?
અરે યાર, અરે મને કાંઈ નથી થયું, હું ફિટ એન્ડ ફાઇન છું, પણ મારા ફઈ
શું થયું તારા ભાઈને? શું થયું?
ઈ ફિટ એન્ડ ફાઇન નથી.
કેમ?
અરે એમાં એવું છે કે એને બિચારાને છે ને આજે બાથરૂમમાં લપસીને પડી ગયા, પડી ગયા ને એમાં એના હાથ પગ બે ભાંગી ગયા અને અત્યારે છે ને દવાખાને દાખલ કર્યા છે.
ઓ
અને ડોક્ટરના આવડા લાંબા લાંબા બિલ, ડોક્ટરે કીધું દોઢ લાખ રૂપિયાનો ખર્ચો છે. એમાં મારા ફુવાએ ગમે એમ કરીને લાખ રૂપિયો તો ભેગો કર્યો. પછી મને ફોન કર્યો કે પચાસ હજારનો કાંઈક ઇંતજામ કરો. તો ઈ જ જો હું પૈસા ગણતો તો હજી વીસ ત્રીસ હજાર રૂપિયો ઘટે છે હો. કોણ જાણે હવે કોણ ભગવાનનો માણસ છે, કોણ હારો માણસ છે કે જી માણાની મદદ કરશે હો. બિચારા મારા ફુવા ને મારા ફઈ બહુ ગરીબ છે, રોજનું રોજ કરીને ખાય છે હો. હવે એની કોઈક મદદ કરે, કોઈક પુણ્ય કરે ને તો ઉપરવાળો એનું હારું કરે હો. હવે પુણ્ય કરવા વાળા માણસ ક્યાં મળતા છે?
અરે, તારે ક્યાંય ગોતવાની જરૂર નથી, તારી સામે જો, સામે.
સામે ક્યાં સામે? સામે તો વડલો છે.
લે, અહીંયા જો ને સામે.
તું
મારે છે ને બહુ ટાઈમથી પ્લાન છે થોડો પુણ્ય કરવાનું.
પુણ્ય અને તું કાંઈ વાંધો નહીં, કરવું હોય તો તુંય પુણ્ય કરી શકે.
હા
પુણ્ય કરવામાં કોઈ માણાને કોણ રોકી શકે? આ તો ઉપરવાળાની ઈચ્છા હોય ઈ પુણ્ય કરી શકે, બાકી કોઈનું તાકાત નથી કે ખીચામાં હાથે નાખે હો.
અરે યાર, તારે દવાખાને જવાનું જ ને, બિલ પણ આપવાનું જ ને.
હા હા
હું જો ખાલી
હા, પૈસા કાંઈ વાંધો નહીં.
આપણે પુણ્ય કરવું છે, અંદરથી ફિલિંગ છે પુણ્યની. એ તમારું પુણ્યમાં નામ લખાવજો.
અરે અરે થઈ જાય થઈ જાય, તારું નામ લખાઈ જાય લખાઈ જાય, હું સમજી લે, તારું નામ ચોપડે લખાઈ ગયું હો.
એ કેના ચોપડે લખાઈ ગયું?
અરે પુણ્યના પુણ્યના, હા તું જી સમજી.
ઓ વાંધો નહીં. વાહ વાહ, પુણ્ય થઈ ગયું. હાલ હાલ બતાડ દઉં. આ તે મેં પુણ્ય કરી નાખ્યું. હા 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 હા, આ કરું હો બે મિનિટમાં.
એ ભાઈ, આ તો ફૂલ ખુશ થયો બાકી.
આ તો હુંય ખુશ છું હો બાકી.
આ તો હું ખુશ છું બાકી.
અરે તમે બે ભલે જીવો ઈ પેલા હું મને મને મારું કઈ લેવા દો, હું કામ ખુશ છું હો.
અરે નહીં નહીં, મને કેવા દે પેલા.
એ મને કેવા દે યાર.
એ ના ના ના, એ ચૂપ રહ્યો, હું પેલા મારું કે હો.
કે કે બસ કે
આ તો મેં કેવડું મોટું પુણ્યનું કામ કર્યું હો.
અરે આ તો મેં મોટું બધું એના પુણ્યનું કામ કર્યું, પુણ્યનું.
એટલે આજે તો મેં પણ બહુ મોટું પુણ્યનું કામ કર્યું.
હે, હું પેલા મારું કે મેં હું પુણ્ય.
ના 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 ના, આ
એ ના ના ના
તમે કહેશો અમે
ના, આ વખતે મને કેવા દે.
ના ના, અરે અરે મને મને
એ મુક મુક કેવા દે.
જો એમાં છે ને ઓલો અતિક છે ને અતિક, હા એના છે ને નાની બીમાર હતા, હાર્ટ એટેક આવ્યો તો ત્રણ વાર, સમજાણું?
હા,
એના દસ હજાર રૂપિયાની જરૂર હતી.
અરે
મોઢે માયરા મોઢે કે આલે ભાઈ દસ હજાર રૂપિયા હું મહત્વના છે, પુણ્યનું કામ થયું આપણાથી, સમજાણું? દસ હજાર રૂપિયા લીધે એના નાની બચી ગયા.
એ ના ના, હવે ખોટું બોલમાં આવે. અરે ના નાની ના, એના દાદી બીમારી, એને ચાર અટેક આવ્યા હતા ભાઈ. હવે ની બીમાર છે ને, મેં એને દસ હજાર રૂપિયા દીધા એલા.
અરે ના ના, હવે તમે બધાને હું ખોટા ખોટા ફાકા ફાકી કરી છે. અરે એના ફઈ છે ને ફઈ, એ બાથરૂમમાં જતા હતા ને લપસી ગયા તો હાથ પગ બધું તૂટી ગયું, તો એને મદદ દીધું, એને દસ હજાર રૂપિયા આપ્યા મેં.
અરે ના ભાઈ ના, પગ તો એનો ભાઈનો તૂટ્યો છે.
અરે પગ એના ભાઈનો તૂટ્યો નથી, એને કૂતરું ગયડું એલા.
અરે ભાઈ કૂતરું કર્યું
હા, મને એને કીધું.
એટલે કઈ કન્ફ્યુઝન છે હો.
એમ નહીં, એક મિનિટ એક મિનિટ, મને એમ કીધું કે નાનીને છે ને હે હાર્ટ એટેક આવ્યો.
એક મિનિટ, હે મને એમ કીધું કે દાદીને અટેક આવ્યા ચાર.
અને મને કીધું કે એના ફઈ બાથરૂમમાં પડી ગયા.
ગધેડો રમાડી ગયો, રમાડી ગયો, પકડો.
હું અમારી ગયો.
તેત્રીસ હજાર, ચોત્રીસ હજાર અને પાંત્રીસ હજાર પૂરા હો ભાઈ. મોટો હાથ મારી લીધો પાંત્રીસ હજાર નો. આહા, મજા આવી ગઈ મજા.
આવો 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 તમે બે આવો. મેં છે ને આ માણાની નાનીને છે ને જરૂર હતી ને એટલે મેં દસ હજાર રૂપિયા મદદ કરી હો.
અરે નહીં નહીં યાર, નાની નહીં, ફઈ, એના ફઈને જરૂર હતી ને એટલે મેં મદદ કરી મેં.
હવે તમે બે રેવા દ્યો. અરે મેં એના દાદીની મદદ કરી, પૂરેપૂરા દસ હજાર રૂપિયા દીધા એને. અટકે આવ્યા હતા ને ચાર.
ઓહો, આપણે ત્રણેય મદદ કરી હે આની, પણ તે કોની મદદ કરી હે ગધના? ગધના, તને એના રૂપિયા બચાવી ગયા હે તું?
અરે ભાઈ,
હવે તો છે ને તને મારું ને તો જ પારો હે મારો ને.
ઓય, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સેમ્પીટ, સેમ્પીટ, સેમ્પીટ. અદબ પાડી લ્યો, અદબ પાડી લ્યો.
હું કેમ ના પાડું?
હા લામ ભાઈ,
આ તો આમ આમ થોડા આગળ દ્યો, મને બોલવા દ્યો. તું મને મારી, તારા પૈસા પાછા આવશે.
હા,
નહીં આવે, સાચી વાત છે, નહીં આવે.
તારા નહીં, મારા તો છે ને, હું મારી
આ તો- મારી તો પૈસા આવશે તો મારી લે લે.
પૈસા નહીં આવે હો.
હે,
તું બોલ ને ભાઈ, બોલતો હોય.
તો હવે છે ને હું તમને હું કહું છું, મેં જે વસ્તુ તમને કીધી ને ત્રણેય વસ્તુ સાચી છે. મારા નાનીની તબિયત ખરાબ છે, મારા ભાઈની તબિયત ખરાબ છે અને મારા દાદીની તબિયત ખરાબ છે.
એમ નહીં, બધાયની એક હારે કઈ રીતના તબિયત ખરાબ હોય ભાઈ?
બધા એક
ભાઈ, ઈ અમારે છે ને ખાનદાની રિવાજ હાઈલો આવે છે.
હે,
એક જણો ખાનદાનમાં માંદો પડે ને એટલે બધાય પડે હો.
રિવાજ? એવો કેવો રિવાજ?
ઈ ભાઈ પૂર્વજોનો રિવાજ છે યાર, ઈ અમને આપણાને કેમ ખબર પડે યાર. હવે ઈ જો બધાય બીમાર છે અને અમારા પૂર્વજોનો એક રિવાજ પહેલેથી હાઈલો આવે છે, પરંપરાગત પ્રતિષ્ઠા તક. ઈ છે ને કે જી માણસનો ફેમિલીમાં નવો માણસ જન્મે ને એનો સીધો છે ને વીમો કરાવી લેવાનો અને ગુજરે ને એટલે બધાયને પૈસા આવે. તો આ ત્રણ છે ને અણીએ જ છે ગુજરવાની. જેવા ગુજરા ને જેવી ટિકિટ ફાટી ને અહીંથી કન્ફર્મ એવા છે ને બધાયને લાખ લાખ રૂપિયા આવશે. એટલે મારા ઘરમાં લાખ રૂપિયા આવશે, એટલે મને લાખ રૂપિયા આવશે. હવે એક કામ કરો, તમારા ત્રણેયમાંથી ગણિત કોનું સારું છે?
ત્રણેયનું.
હા, પૈસા બાબતે બધાયનું સારું જ છે.
ત્રણેય?
પૈસા આપે એટલે ઘણી સુધરી જ જાય ભાઈ.
ઓકે, તો હવે તમે ત્રણેય કાન ખોલીને સાંભળો.
હા હા
મારી પાસે લાખ રૂપિયા આવશે, એ હું લાખે લાખ રૂપિયા મેં તમને ત્રણેયને દઈ દીધો.
હા,
બરાબર.
તારી પાસે કેટલા રૂપિયા લીધા તમે?
પંદર હજાર રૂપિયા.
તારી પાસે?
પંદર.
તારી પાસે?
પંદર
મેં તમને લાખ રૂપિયા આપ્યો, તો તમારે ત્રણેય ભેગા થઈને પાછા મને કેટલા દેવાના? પંદર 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 એટલે પિસ્તાલીસ તમે કાપી લ્યો. લાખમાંથી પિસ્તાલીસ વહી ગયા, વધ્યા કેટલા?
પંચાવન.
પંચાવન પંચાવન
પંચાવન. તો હવે તમારે ત્રણેયને ભેગા થઈને અમને પંચાવન દેવાના.
દેવાના, હા દેવાના, વ્યવહારિક તો વ્યવહારિક.
હા, વ્યવહારનો કાગડો કાઢો.
ના ના બરાબર.
તો મારા પંચાવન ક્યારે દ્યો?
એ હા, એ આના પંચાવન તો દેવાના છે આપણે.
હા એ તો આપણે આપવું પડશે.
પંચાવન લાવો. એકબીજાના ઢોબરા હું જોવો છો? પંચાવન હજાર રૂપિયા કોણ દે?
અરે અરે ભાઈ,
અત્યારે તો ભાઈ
અરે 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 ઈ તો કઈ યાદ જ ન રહ્યું. અરે કાંઈ વાંધો નહીં, તું તારે જા, અમે અમારી પાસે અત્યારે પૈસા નથી, પછી દઈ દઉં.
હા
ક્યાં ભાઈ, એમ થોડું હાલે? પૈસા નથી તમારા પૈસા, પૈસા અમારા પૈસા હું ગુ
હા
હું હા, એટલે તમારા પૈસા હતા તો કેવો મને ખાચા ખૂણામાં બી ગોતી લીધો. હવે મારા પંચાવન હજાર રૂપિયા તમે ક્યારે દ્યો? મને પેલા ફાઇનલ તારીખ દ્યો, પછી જ જાવ, બાકી ત્રણે તમને અહીંયા ઉડાવી દે ધાર ભેગા.
ભાઈ, હુરાવાની જરૂર નથી, એવું ન કરે.
આપી દેવું, આપી દેવું.
આપી દે હું ભાઈ, કાલે કાલે કાલે.
ક્યારે?
વિશ્વાસ વિશ્વાસ રાખ.
ડન Done
હા, ડન ડન, કાલે.
done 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 ડન, કાલે કાલે કાલે.
હા,
ડન. ઓકે, પંચાવન હજાર રૂપિયા લઈને આવો. મસ્ત નાઈ ધોઈને આંબી ખાટા ખાટા છાસ જેવા ગંધાતા હતા.
તું અહીંયા કરતો તો પૈસા અમને.
એટલે એ આપણે પૈસા લેવાના હતા, હવે આના પૈસા આપશું ક્યાંથી?
એક મિનિટ, લાખ રૂપિયા આપણે કઈ આવ્યો? આપણે આવ્યો પેલી વાત તો ઈ છે.
અલા આને તો પૈસા આપ્યા જ નથી, લાખ આપે ત્યારે આપવાના છે.
એટલે આપણને પાછો મામા રમાડી રોયો ગયો. ઊભો રે તારે તો.
તમારો.